હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે લાવી તો કાલે મશીન વાળવા સારું બાજરી, પણ બાજરી કોઈ ઘટાતી છે નહીં. દેખો મિત્રો, બે લાઈન વાળી છે પણ વઢાતી બાજરી નથી, કેમ કે આબળ વાવી અડધા ડોકા પડ્યા. એટલે <clears throat> મશીનવાળો એમ કહે છે કે અંદર ખડ વધારે હોવાથી કે મશીન ભરાઈ જાય છે. મશીન ભરાઈ જાય એટલે કે મશીન હેડતું નથી. મશીનના હેડે તો અમારો છે કાંઠો, કેમ કે હવે હાથથી બાજરી કાઢવા રહી છે. મિત્રો, તમે જોઈ શકો છે, બાજરી છે ઠોમાં ખૂણા સુધી દેખાય છે, હોમાં ખૂણા સુધી. કેમ કે હવે વાટનારા સામે ચાર દાણા, પણ એક દાણો તો દાડામાં દવા શકો. એક દાડા એવો દાડો કોઈ ખાલી નથી જો કે આ દાડમાં દવા ના છોટી હોય દરરોજ. અને અત્યારે પણ અમે દાડમાં દવા ચાલુ કરવી છે. દેખો, આવા પાથરા નાશા છે, રમણ ભમણ, ખાલી બે ઓટાવાળા એમ. હવે કેમ કે થાય કરવું જ પડશે. હવે દાડીમાં અમે દવા ચાલુ કરી પી છે, એટલે આપણે હવે કેમ કે દાડામાં દવા છોડવાની છે મિત્રો. એવો કોઈ દિવસ ઉજ્યો નથી કે આજ મિત્રો અમે દવા દાડીમાં નથી છોડી. એક દાડો નેદણનો તો એક દાડો દવા ઉપર. આપણો મિત્રો નો દવા આવી ગઈ છે. હવે અમારે દાડમાં છોટવાનું ચાલુ કરવું. મિત્રો, તમે જોઈ શકો છો, હવે દાળમાં દવા છોટવાની છે. હેલો મિત્રો, આપણે આજે મગફળીમાં ગણો ને છાશ ચડાવવાની છે. છાશ ચડાવવાની છે મગફળીમાં, કેમ કે એના લીધે સારું રહે છે. આપણો એ આ છાશ અને પોણી નમવાનું છે મિત્રો, ચડાવવાની છે મગફળીમાં. અંદર ફુવારા ચાલુ કરીએ પાસે થોડાક, કેમ કે થોડાક પોણી હેડે એટલે મૂળ ફેર તો સેટિંગ બે છે. અને છાશથી ફાયદો થાય છે કે ફૂગ બૂગ હોય ને, ફૂગ, કાળે ફૂગ કે ધોળે ફૂગ, એ પણ નાશ થાય છે અને જીવાત પણ પડતો નથી અને ગ્રોથમાં પણ સારું રહે છે. એના લીધે છાશ ચડાવવામાં આવે છે અને છાશ ચડાવવી જરૂરી છે મગફળીમાં પણ. અને મહિનામાં હવે કેમ કે દાડા એના થઈ ગયા છે બે અઢી મહિના, અઢી મહિના થાય એટલે પછી ચડાવે. અઢી ત્રણ મહિના જેવું થાય એટલે પછી એનાથી છાશ ચડાવવાની હોય છે. એટલે અમે અઢી ત્રણ મહિના જેવું થવા આવ્યું છે, એટલે છાશ ચડાવવાની તૈયારી છે. હવે આજ કોને લાવી છે, આજ ચડાવવાના છે. મિત્રો તમે જોઈ મિત્રો તમે જોઈ શકો છો, પેલો ગાર ગણો ને કમ્પ્લીટ કર્યો હતો અને હવે ગારની અંદર મારે છે રોટાવેટર. રોટાવેટર પાવો, તમે જોઈ શકો છો ભાઈ, રોટાવેટર આકેરો છે અને આટલો તો રોટાવેટર મારી બી છે. એનું કારણ છે કે એને ખાતર માટે ગાર વાયો છે, ઓટે છે, એથી ખાતર કે સારો થાય, ગારનો ગાર ઓટે એટલે. કેમ કે તમે જોઈ શકો છો મિત્રો છે, દેખો, આ ગાર બધો ઓટી નાખ્યો છે. એક આ પ્લોટ અને નેટલો પ્લોટ પણ ઓટવાનો થાય ખાતર ખાતર માટે. અને મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જય.